Arvalli, Sabarkantha સહિત રાજ્યના વિવિધ જિલ્લામાં ચાલતી BZ પોન્ઝી સ્કીમને લઈને સીઆઈડીએ વધુ એક કાર્યવાહી કરી છે. હજારો રૂપિયાનો પગારદારી શિક્ષકની સંડોવણી સામે આવતા સીઆઈડીએ અરવલ્લી જિલ્લાના સરકારી શિક્ષક વિનોદ પટેલની ધરપકડ કરી છે. બીઝેડ મામલે સીઆઈડીની આ ત્રીજી સૌથી મોટી કાર્યવાહી છે. આ પહેલાં સીઆઈડીએ માલપુરથી મયુર દરજી અને ત્યારબાદ બીઝેડના સીઈઓ ભૂપેન્દ્ર ઝાલાની ધરપકડ કરી હતી. સીઆઈડીએ ગાંધીનગર ખાતેથી પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં જણાવ્યું કે અરવલ્લી જિલ્લામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા વિનોદ પટેલને પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા હતા. ત્યારબાદ તેમની અટકાયત કરવામાં આવી હતી. સીઆઈડીએ ઉમેર્યું કે વિનોદ પટેલ બીઝેડના બીજા સૌથી મોટા એજન્ટ છે. તેમણે 1300 લોકો પાસે 70 કરોડ રૂપિયાનું રોકાણ કરાવ્યું છે. અત્યાર સુધીમાં શિક્ષકે 1 કરોડથી વધારે રૂપિયાનું કમિશન મેળવ્યું હોવાનું સામે આવ્યું છે. મોટાભાગે તેમણે શિક્ષકોનું રોકાણ કરાવ્યું હોવાનું સીઆઈડીએ આશંકા વ્યક્ત કરી છે.
जैसे हमने BZ के केस में लगातार हम जो है जो एजेंट्स हैं उनकी हम जो है पूछताछ और उनका रोल हम क्लियर करने की कोशिश कर रहे हैं। तो इसी उसमें जो है ये विनोद पटेल करके हैं। तो ये विनोद पटेल जो है ये मोडासा में के हैं और ये जो है जो प्राथमिक शाला है उसमें शिक्षक हैं। तो इनको कल हमने पूछताछ के लिए जो है बुलाया था और उसके बाद इनको जो है अरेस्ट किया गया है। तो इनका रोल ये है कि मतलब सबसे बड़े एजेंट में से एक है BZ वाले केस में। तो इन्होंने लगभग लगभग 70 करोड़ जैसा जो है वो मतलब 70 करोड़ रुपया जो है वो मतलब इन्वेस्ट करवाया था इस स्कीम में और लगभग 1300 लोगों से इन्होंने जो है मतलब इन्वेस्ट कराया था। तो ये सबसे बड़े एजेंट में से एक है। तो इनका रोल जो है इसमें आया है, तो इसलिए इनकी धरपकड़ की गई है।
એને કેટલું કમિશન મળ્યું? उसको कितना कमीशन मिला है उसको?
देखिए, जैसे मैंने बताया कि अलग अलग लेवल पे जितने आप ऐड करते रहते हैं तो उसमें उसके हिसाब से मिलता रहता है कमीशन। तो लगभग 1 करोड़ से ज़्यादा की अभी मतलब प्राथमिक तौर पे बात निकल के आ रही है कि 1 करोड़ से ज़्यादा का कमीशन इन्होंने लिया था।
इन्हें जिनको इन्वेस्ट करवाया था वो ज्यादातर टीचर्स ही है, क्योंकि बेसिकली ये भी टीचर्स है, तो वो सिस्टम उसके नीचे कैसे थे?
जी जी, जैसे कि खुद एक टीचर है तो इन्होंने जो है जो इनका जो मेन जो इनका नेटवर्क था वो टीचर्स में ही था, इसलिए जो शुरू में ये सबसे पुराने खुद भी इन्होंने जब रोकण किया था तो सबसे पुराने जुड़े हुए लोगों में से भी यही है, इसीलिए सबसे बड़े एजेंट भी बने।
और
और ज़्यादातर लोग जो इन्होंने जो वहाँ से मोडासा से मतलब जिनको लालच दिया है वो टीचर्स ही हैं। उसके अलावा जब ये स्कीम फैल गई तो टीचर्स के अलावा भी लोगों ने जो है इसमें पैसा लगाया।
BZ Ponzi scheme મામલે શરૂઆતથી સીઆઈડીએ તપાસ હાથ ધરી ત્યારે વિનોદ પટેલના કેટલાક ફોટોગ્રાફ્સ સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા, જેમાં તે મોંઘી દાટ કાર સાથે જોવા મળ્યો હતો. એજન્ટ તરીકે કામ કરતા હોવાની પણ વાતો વહેતી થઈ હતી. જોકે સીઆઈડીની તપાસમાં ઘટસ્ફોટ થતાં હવે સીઆઈડીએ શિક્ષકને ઝડપી પાડ્યો છે.
તો બીજી બાજુ અરવલ્લી જિલ્લા શિક્ષણાધિકારી નૈનેશ દવેએ જણાવ્યું કે આ પહેલાં શિક્ષણ વિભાગે તેમના નિવેદન લીધા હતા. શિક્ષણ વિભાગની મંજૂરી વિના વિદેશ ગયા હોવાનું માલુમ થતાં તેમને નોટિસ આપવામાં આવી હતી. તેમણે જણાવ્યું કે અન્ય 5 શિક્ષકો વિદેશ ગયા હતા, જેઓની પાસે પણ ખુલાસો માગવામાં આવ્યો છે.
અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના એક શાળાના શિક્ષક વિનોદભાઈ પટેલની સીઆઈડી ક્રાઇમે ધરપકડ કરી છે એવા પ્રેસ કોન્ફરન્સમાં દ્વારા જાણવા મળ્યું છે. શ્રી વીડી પટેલની પહેલાં જ્યારે મેસેજ સમાચાર હતા કે તેમની સંડોવણી છે તે દરમિયાન એમને બોલાવવામાં આવ્યા હતા, તેમની પૂછપરછ કરવામાં આવી હતી અને તેમના નિવેદન પણ લેવામાં આવ્યા હતા. અને તેઓ એ વખતે કચેરીની મંજૂરી વગર વિદેશ કેમ ગયા તે સંદર્ભે અમે નોટિસ આપી હતી. એમનો પાસપોર્ટની ઝેરોક્સ કોપી પણ અમે મંગાવી છે અને એ દિશામાં તપાસ ચાલુ જ છે. પરંતુ હવે જ્યારે સીઆઈડી ક્રાઇમે આજે જે જાણ્યું, ધરપકડ કરી છે, એ સંદર્ભે તપાસ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સર, આમાંથી કદાચ વધારે વધુ શિક્ષકો કોઈ તમે નોટિસ આપી હોય કોઈ?
અન્ય શિક્ષકો પણ પાંચેક જેટલા શિક્ષકો છે જેઓને કચેરીની મંજૂરી વગર વિદેશ પ્રવાસ ખેડ્યો છે, તેમને પણ નોટિસ આપી એમને ખુલાસા માગેલા છે અને તેમના સામે પણ શિક્ષાત્મક કાર્યવાહી કરવાની પ્રક્રિયા ચાલુ છે.
અરવલ્લી જિલ્લામાં સર, જો શિક્ષકોનું રોકાણકારોમાં નામ બહાર આવશે તપાસ દરમિયાન, તો એમના સામે કોઈ કાર્યવાહી થશે?
નિયમ પ્રમાણે તમામ લોકોની કાર્યવાહી કરવામાં આવશે, તમામ લોકો સામે કાર્યવાહી કરવામાં આવશે.
સરકાર લાખો રૂપિયા પગાર ચૂકવતી હોવા છતાં કેટલાક લાલચુ શિક્ષકો શિક્ષણની સાથે સાથે અન્ય ધંધાઓ કરતા હોય છે, જેને લઈને આવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે. વિનોદ પટેલ શિક્ષકની સાથે સાથે બીઝેડનો એજન્ટ હતો, જેને કેટલાય લોકોના રૂપિયા ઉઘરાવી બીઝેડમાં રોકાણ કરાવ્યા હતા. વીડી નામે ઓળખાતા વિનોદ પટેલે રોકાણ કરાવેલા રૂપિયા રોકાણકારોને પરત મળશે કે પછી રોવાનો વારો આવશે તે જોવું રહ્યું. ટીમ Mera Gujarat, Arvalli.
સમાચારોના સતત અપડેટ્સ માટે અમારા ફેસબુક, યુટ્યુબ, લિંક્ડઇન અને કુ પર ફોલો કરો.